સદગુરુ એ આપેલું એ જ સાધન સાચું. આપણે જીવનમાં ગમે એટલા સાધન ભેગા કરીએ, મહેનત કરીને, પરસેવો પાડીને, પુરુષાર્થ કરીને, પણ એ બધા સાધનમાં સાધનોમાં દમ કેટલો, એમાં વાસ્તવિકતા કેટલી, આ શરીરથી ભોગવાય એટલું. જે કોઈ સાધનો એકઠા કર્યા હોય, બહુ બહુ તો શાના માટે એકઠા કરો છો? આ શરીરથી ભોગવવા માટે. ચાહે કપડાં હોય કે ચાહે ઘર હોય કે ચાહે વાહન હોય કે જે ઘરમાં ખાવા પીવાનું હોય, બધું સાધન શરીર માટે. કમાવા જાઓ છો શરીરનો વ્યવહાર ચલાવવા માટે. એટલે એ બધું જે કંઈ છે એ શરીરને પોષવા માટેના સાધનો ખરા અને સાચાય ખરા. જીવન છે ત્યાં સુધી શરીર છે અને શરીર છે ત્યાં સુધી એ જરૂરના ખરા. નકામા છે એમના માણસો. આપણને જ્ઞાન શીખવે છે બે રીતનું. એક તો જે નશ્વરતા છે, ક્ષણિકતા છે અને શાશ્વતતા છે, એ બે વસ્તુ શીખવે છે. શરીર માટેના જેટલા ભોગો છે, જેટલા સાધનો છે, એ વપરાયા અને પછી ફેંકી દીધા. કપડાં હોય કે વાહન હોય કે ઘર, કોઈ પણ ચીજ વસ્તુ હોય, ખાવાની વસ્તુ મોંઘામાં મોંઘી લાયા, ખાઈ નાખીને સવારે ફેંકી દીધી. કેટલી કિંમતી હતી, પણ એ બધા ક્ષણિક ઉપયોગ માટે, દાડો બે દાડા પરસ દાડો, કાયમની તો નહીં. તો જે સાધન કાયમનું હોય એ શું? કે જે જેના વગર ચાલે જ નહીં ને જે એની આવશ્યકતા, એની ઉપસ્થિતિ આપણા માટે, આપણા અસ્તિત્વ માટે જરૂરની છે અને સાચું સાધન છે તે આપણો આત્મચેતના. આત્મચેતના એ સાચું સાધન છે. શરીરની અંદર એ આત્મચેતનાનું સાધન ના હોય તો અને ફેંકી આવવાનું છે. સાચું સાધન સદગુરુ એ આત્માનું જ્ઞાન અપાવે છે. તમે કોણ છો, તમે શું છો? આ શરીર એ તમે નથી જ, જેના વડે આ શરીર છે તે તમે છો. જેમ ગાડી તમે નથી, તમારા થકી ગાડી છે. ઘર તમે નથી, પણ તમારા થકી તમારું ઘર છે.
એટલે એ બધા સાધનો ખરા, પણ જેને તમે કહો છો ને ટેમ્પરરી, ક્ષણજીવી. સાચું સાધન તો જે કંઈ પામવા જેવું છે, મેળવવા જેવું છે, સમજવા જેવું છે, એ આપણું આત્માનું તત્વ છે, આત્મ સાધન. સાધન કરી જુઓ તો આ છું, થોડું થોડું કરી જુઓ તો ખરા, તો સમજાશે કે તમે શું છો, તમે કોણ છો. પણ જો માત્ર સ્થૂલ દેહભાવથી જોયા કરશો ને, તો શરીરની અંદરની જે આપત્તિઓ, વિપત્તિઓ, દુઃખ, અશાંતિ છે, વિટંબણાઓ છે, એ બધી જ તમારા માથાના ઉપર ટોપલો. કારણ દેહભાવ છે, શરીર ભાવ છે. અને શરીર ભાવને કારણે મનથી એ બધી ઉપાધિઓ ટળતી નથી, ખસતી નથી. માનસિક તણાવ ભોગવ્યા કરો, પણ સદગુરુ પાસે જઈએ અને દેહભાવ છોડાવીને, દેહાસક્તિ છોડાવીને, આ શરીરના જે સુખો છે એમાંથી ઉપરામતા કરાવીને, શું છે એમાં સુખ, કેટલું સુખ છે એમાં, તો એ જયારે અનુભવ કરાવે સદગુરુ, તો એમને પ્રશ્ન પૂછે કે મહારાજ, આ સુખ નકામા ખોટા, સંસારીનું સુખ એવું ખોટું, તો પછી સાચું શું એ તો અમને કહો. બસ તમારી જિજ્ઞાસા આટલી જ જાગૃત કરવાની. ખોટાનું તમને સ્પષ્ટ સમજણ અપાવી દઈને તો બાપજી ખોટું તો આટલું બધું કહો, તો સાચું શું? દરેકની જિજ્ઞાસા થાય, તો સાચું સદગુરુ આપશે. સાધન સદગુરુનું સાચું, અને એ જે આપશે જીવન જીવવા માટેની સાચી સમજણ કે જેનાથી તમે નિરાત અનુભવશો. સંસારમાં છો, બધી વિપત્તિઓ આપત્તિઓ છે, છતાં એનાથી ઉપરામ થઈને કેવી રીતે શાંતિથી રહેવું, સુખેથી રહેવું, સમજણપૂર્વક રહેવું, એ સદગુરુ આપશે. જો સત્સંગ નહીં હોય તો આ બધી સમજણ કોણ આપશે? સદગુરુ અને સત્સંગ સિવાય. અને એને લીધે જ માણસ દુઃખી છે, અશાંત છે, પીડાય છે, ભોગવી રહ્યો છે. અને એને પોતાને જીવન ભગવાને આટલું સરસ આપ્યું છે, પણ જીવવાની અંદર ચેન નથી, નિરાંત નથી. નિરાંત વગરના જીવનને શું કરવાનું? શાંતિ વગરના જીવનને જીવવાની કઈ કઈ આશા રહી એમાં? કે આવું ને આવું અશાંત જીવન ક્યાં સુધી જીવવાનું? માણસ ત્રાસી જાય.
તો સાધન શોધવા માટે પણ માણસ નીકળતો હોય છે. ઘણા બધા સાધનો ભોગવવા માટે પણ એકઠા કરતો હોય છે, પણ છતાં એકઠા કરેલા એ સાધનોમાં એને પૂરેપૂરું સુખ તો નથી જ. તો પૂરેપૂરું સુખ ક્યાંથી મેળવવું? આત્યંતિક સુખની પ્રાપ્તિ ક્યાં થશે? બસ નરી સુખ જ હોય, ત્યાં દુઃખ કે આપત્તિ હોય જ નહીં, એ ક્યાં ગાડી મળશે? છે કોઈ જગ્યા છે એવી જોઈ છે તમે કે જ્યાં દુઃખ હોય જ નહીં, નિરાંત ને સુખ, કોઈ કોઈ સમસ્યા નહીં, કોઈ આપત્તિ નહીં? દુનિયા, આખી દુનિયા ખૂબ શોધવા જશો ને તો દુનિયામાં ક્યાંયથી નહીં મળે. સમુદ્રમાંથી મળે નહીં, નહીં મળે, ધરતીમાંથી નહીં મળે, આકાશમાંથી નહીં મળે. એ મળશે માત્ર એક સાચી સમજણ, અને એ સમજણ સત્સંગ વગર નહીં મળે. અને સત્સંગ કોઈક સંત મહાપુરુષની પાસેથી મળશે કે જ્યાં આપણને પૂરેપૂરો વિશ્વાસ હોય, એની પાસેથી મળ્યા પછીથી આપણને નિરાંત અનુભવાય કે હાશ, આજે બહુ સરસ વાત જાણવા મળી. અને એનાથી જીવનની અંદર ઘણી બધી સમસ્યાઓ અને અશાંતિ હળવી થઈ ગઈ. કેમ કે આજે તો આટલું સરસ જાણ્યું. માણસ ઘણી બધી આપત્તિઓથી દુઃખી છે, અશાંત છે, આવીને બેઠો છે અને એક સરસ વાત સાંભળીને ગયો, નિરાંત થઈ કે હાશ, આજે તો જીવનમાં નહોતું એ પ્રાપ્ત થયું. ક્યાંથી પ્રાપ્ત થયું? સત્સંગમાંથી. તો સત્સંગનું મૂલ્ય કેટલું? આખું જીવન સમજાવી શકે. જીવનની કિંમત કેટલી? બોલો જોઈએ. કોઈ પાંચ કરોડ રૂપિયા આપી દે, તમે તમારી જાતને આપવા વેચવા તૈયાર થશો? જીવનની કિંમત કેટલી? જીવન અમૂલ્ય છે. તો જીવનને આકાર આપનાર સત્સંગ કેટલો મૂલ્યવાન? એ સત્સંગનું મૂલ્ય ક્યારે પણ ના આપી શકાય, એનો બદલો ના ચૂકવી શકાય કે ભાઈ સત્સંગ મને એક વાક્ય મળી ગયું, મારું જીવન બદલાઈ ગયું, આખી દિશા બદલાઈ ગઈ, યુટર્ન આવી ગયો. ત્યાંથી માણસ પાછો હટી કે જોયું અત્યાર સુધી જીવ્યો નકામું હતું, ચાલ અહીંથી પાછો વળી જવા દે. મને સદગુરુએ સાચી દિશા બતાવી સત્સંગ દ્વારા. અત્યાર સુધી જીવનમાં ખોટે રસ્તે હતો, જેને લીધે ક્લેશ, સંઘર્ષ, કેટલો કકરાટ, રાગ, દ્વેષ, એટલો બધો પીડા તો વાત ના પૂછો. પણ હવે દિશા બદલાઈ ગઈ, સમજણ આવી ગઈ, રસ્તો નવો મળ્યો, આનંદ. તો જેમ જે જીવન આપણને સન્માર્ગે લઈ જાય, જે સત્સંગ સત્સંગને સાચો રસ્તે બતાવી દે, બસ એ જ જીવન સાચું. અને એ જીવનને માર્ગે આપણને કોણે ચડાવ્યા? કોઈ સંત, કોઈ સદ સત્સંગ દ્વારા. તો સત્સંગને અહીંયા જે મહારાજે સાધન કહ્યું, સાધન શરીર છે, શરીરમાં કંઈક એકાદ પગ ના હોય કે એકાદ હાથ ના હોય કે આંખ ના હોય, એ બધા સાધન તો છે. કેટલી ઉપાધિ થાય, જીવન કેવું જીવવું પડે, વિકલાંગ તરીકે, અપાહિત તરીકે. શરીર પણ એક સાધન છે. શરીર માધ્યમ ખલું ધર્મ સાધન. આ શરીર ધર્મ જાણવા માટેનું સાધન છે. આ સ્થૂલ જડ શરીર સૂક્ષ્મ આત્મા આત્માને સુધી પહોંચવા માટેનું સાધન છે. એટલું યાદ રાખજો, ભલે આત્મા ગમે એટલે પવિત્ર છે, અમર છે, શાશ્વત છે, પણ એને સમજવા જાણવા માટે આ શરીરની જરૂર પડવાની છે. શરીર નકામું નથી, ફેંકી દેવા માટે નથી, ગમે તેમ વેડફવા માટે નથી. ગમે તેમ વેડફવું એટલે સમયનો દુર્વ્યય કરવો, વિષય વાસનાઓ ભોગો, ખાવા પીવાની પાછળ મોજ મજા માણ્યા કરવી, વ્યસનોની પાછળ, એટલે એનું નામ છે જીવન વેડફવું. પિતાએ પૈસા આપ્યા હોય કે લે, અને કંઈક ધંધો કરીને બેસો અને કમાઈ લાવો કે તો તો બાપ રાજી થશે. પણ વેડફીને પરવારીને ફાટલે કપડે બાપ ગાડી જઈને ઉભા રહો છે. એમ આ જીવન, આ શરીર આપણને ભગવાન કિંમતી આપ્યું છે. એ જીવન આ શરીર કમાવા માટે આપ્યું છે, માત્ર લૌકિક ભૌતિક સંપત્તિ કમાવા નહીં. પણ એ કમાણી કર્યા વગર તમે તમારું જીવન વેડફી મારીને બાપની પાસે, ભગવાનની પાસે પહોંચ્યા, એને કેટલો ક્લેશ થશે કે અમારા છોકરા, મારા જીવ મેં મોકલ્યા હતા, મૂડી મિલકત આપીને વેડફીને આવ્યા. જીવન મહામૂલ છે, વેડફવા માટે નથી આપ્યું, સાધન છે. કંઈક આત્મ આત્મપ્રાપ્તિ માટેનું સાધન, ભજન કરવા માટેનું શરીર આપ્યું છે. માત્ર ભોગોથી વેડફી મારવા માટે, રખડી ખાવા માટે, કે પછીથી આ એને એને માટે શરીર શરીર નથી આપ્યું. સમજો, ઘણું બધું કામ કરવાનું છે, માત્ર આની પાછળ રખડ્યા કરતા ઘણો બધો સમય સારામાં સારી રીતે ઉપયોગ કરી શકો એમ છો. પણ વાત ત્યાં છે કે માણસને સાચો સમયનો ઉપયોગ કરવા માટેનું કોઈ કોઈ માર્ગદર્શન બનાવ બતાવનાર નથી, અને છે એને કોઈ લેનાર નથી. જો માણસને ખરેખર સમજણપૂર્વક સાચું માર્ગદર્શન આપવામાં આવે ને, તો આને એક બાજુ મૂકી દે, ફેંકી દે કે આની આના કરતા મારે ઘણું કામ છે, આમાં ક્યાં મારો સમય બગાડું. નોકરીએ જવાનું હોય અને ઘરમાં નાનું છોકરું હોય કે પપ્પા જાવ છો ખરા, પણ એક કામ કરો, મારી જોડે બોલ બેટ રમો ને, પાંચ બોલ નાખીને જાઓ ને પછી બેટા મારે મોડું થાય છે મારે, અને એ એને તમે નારાજ કરીને જાઓ છો, એની સાથે રમવાનું છોડી દે, પછી એ બાળક અકરાવાનું છે, એ ગુસ્સે થવાનું જ છે, નુકસાની કરી દેશે. જો આપણે આપણા જીવનનો ઉપયોગ વ્યવસ્થિત રીતે ન કર્યો અને વેડફ્યો અને ન આપ્યો આવો સમય, તો નુકસાન ભોગવવું પડશે, પોતે જ ભોગવવાનું છે. અને એટલા માટે જ શરીરને સાધન કહ્યું. હું હું પોતે જ છું એમ નથી કહ્યું, હું શરીર છું એમ નથી કહ્યું. આ શરીર તો સાધન છે, સાધનનો સદુપયોગ કરી લેવાનો. જેટલો સાધનનો સદુપયોગ કરીશું એટલી જ એની કિંમત વધી જશે. ડોંગરે મહારાજની કિંમત કેટલી સામાન્ય માણસ કરતા? એક ઋષિ. કેમ? એમણે શરીરના સાધનનો સારામાં સારો ઉપયોગ કરી દીધો ને કેટલા બધાને સારો સમયનો સારો ઉપયોગ કરતા શીખવાડી ગયા. એ વિભૂતિ આજે ચાલી ચાલી વર્ષ ગયા છતાં યાદ યાદ આવે અને પવિત્ર ભાવથી યાદ આવે. તો એ છે જીવનનું મૂલ્ય, કે આપણે કોઈ પણ સારું કામ કરી શકીએ સમયને વેડફ્યા સિવાય. તો વર્ષો પછી કે એમણે આવું જીવન જીવ્યા હતા ને એ જીવન આટલું કિંમતી હતું. સરદાર પટેલને યાદ કરો છો, દેશ માટે કેટલી મોટી કિંમતનું જીવન કહેવાય.
એનું મૂલ્ય ના આંકી શકાય. એટલું મોટું કામ અને સમયનો સદુપયોગ કરીને રાષ્ટ્ર માટે. તો એમ આપણે પણ આપણા જીવનમાં આપણી ક્ષમતા પ્રમાણે સારામાં સારો જીવનના સમયનો ઉપયોગ કરવો અને સારો ઉપયોગ કરવા માટે તમને આપ્યું સત્સંગનું સાધન. અને બીજા સાધન તો ઘણા છે, કમાવાળા ઘણા છે, ઘણું બધું કમાતા હશે, સાધન ભેગા કરતા હશે, કેટલી બધી ગાડીઓ એના એના ઘરે ગાડી માલિકીની ઊભી હશે, કેટલા બધા કારખાના ફેક્ટરીઓ હશે, સાધન ખરા. પણ જે જેને કહેવાય કે આપણું શાશ્વત સાધન એ તો આપણો આત્મા છે. અને આ બધું જે કંઈ છે એની સંપન્નતા એ આના ઉપર છે. અંદર વાળો નીકળી ગયો બહાર, પછી આ શરીરનો કશાયની ઉપર કશોય હક નહીં. આ શરીરનો ક્યાંય પણ સંપત્તિ પર હક ના રહી ગયો, શું કરવાનું? તો શાશ્વતતા છે આત્માનુભૂતિની. આત્માને જાણો. સાચું સાધન છે આત્માની અનુભૂતિ. જેટલે તમે આત્માને જાણી લીધો, આત્મતત્વને, એટલું જ તમે તમારું ઊંચામાં ઊંચું સાધન તમે મેળવી લીધું. ભૌતિક સાધનો છે, એમાં નુકસાન થયું, ગુમાવ્યું કે કંઈક બગડ્યું તો શું થશે? તરત અંદર ધ્રાસકો પડશે, હે ખોટ ગઈ, બંધ થઈ ગયું, અકસ્માત થઈ ગયો, નકામું થઈ ગયું. તો એ બધા જ જે સાધનો છે એ સાધનો આઘાત આપવા વાળા છે, આંચકો આપી દેશે તમને. સાધનો ખરા, પણ એક દિવસ તમને એવો આંચકો આપશે કે તમે એને એની વેદના સહન નહીં કરી શકો. હે કરીને કદાચ ડાક્ટરને બોલાવવા પડે કે તા તો ગયા એક આંચકામાં. સાધન નિરાંત સાધન જે છે એ આત્માનું, આત્મતત્વનું, એ જ સાચામાં સાચું સાધન કે હું આત્મા છું, હું શરીર પણ નથી. તમે જુઓ ધ્યાન કરવા વાળા કે શરીરને પણ ભૂલી જાઓ, એક વાર વિસ્મરણ, શરીરનું વિસ્મરણ કરી જાઓ, તમે એકલા જ છો. તમે એકલા એટલે માત્ર આત્મા સ્વરૂપે. બીજું બધું તો ભૂલવાનું, વૈભવ છે, સગા સંબંધીઓ છે, પણ શરીરને ભૂલી જવાનું સહેલું છે? બહુ સહેલું છે, બહુ સહેલું છે. ધ્યાનની પ્રક્રિયામાં આવી જાઓ. ધ્યાનમાં એટલા બધા અંતર્મુખ એકાગ્ર થઈ જશો કે તમારું શરીર, તમારું મન કશું જ નહીં હોય, માત્ર અસ્તિત્વનો અનુભવ થશે. અને પછી અસ્તિત્વ કયું? શરીર પૂરતું નહીં.
અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચર, ત્યાં સુધી પહોંચી શકાય. એ એનું નામ છે સાધન, કે જે અનુભૂતિ થઈ ગઈ અને એના વડે જે કંઈ લાભ થવાનો હતો એ લાભ થઈ ગયો. મોટો લાભ થયો દર્શન કરતા દિલની દુવિધા પામી. બધી દ્વિધાઓ અંદરની, બધા દુઃખ, બધી આપત્તિઓ શાંત થઈ ગઈ માત્ર જય મહારાજના દર્શન કરતા. આ પણ દર્શન કરતા આવડવું, દર્શનની રીત આવડવું. જઈએ દર્શન કરી, પણ અરે બાજુવાળો ધક્કો મારે ને ધક્કો તોય માન તોય તોય ખબર ના પડે, આપણી એકાગ્રતા. ઘણી વાર કોકનો દર્શન કરતા અજાણે ધક્કો વાગતા પેલા બોલે દેખાતું નથી, એટલે તું શું કર, દર્શન કરું છું. ભગવાનની સાથે સંબંધ જોડવાનો હોય ને ત્યારે જાત પણ ભૂલી જવાય, વિસ્મૃત થઈ જાય. ધક્કા વાગે ને તોય એની એની ત્યાંથી એનું અનુસંધાન ના તૂટે. ચૈતન્ય મહાપ્રભુ જગન્નાથપુરીમાં રોજ કીર્તનને દર્શન કરવા માટે જાય. ભીડ એટલી બધી હતી ઉત્સવ પર્વની વાત ના પૂછ, છતાં એ પોતે એક જગ્યાએ ઉભા રહેલા, એક બારણું હતું એને અડેલું, એક ડોશીમાને દર્શન નતા થતા, એ બારણું પકડી અને ચૈતન્ય મહાપ્રભુના છેક ખભા ઉપર બેસી, હા પ્રભુ હવે તારા દર્શન થયા. પેલા બધા આજુબાજુ જ કે છે એને સહેજ પણ દખલ ના કરશો, એને દર્શન કરી લેવા દો. એ વિક્ષેપ વિક્ષેપ ના કહેવાય, કારણ ભગવાનમાં અનુસંધાન થઈ ગયા પછીથી આજુબાજુ આજુબાજુ શું તમારી જાત ભૂલી જવી પડે. ત્યારે એ છે સાધન સદગુરુનું સાચું. એ સાધનની અંદર પણ આપણને પોતાને એટલો આનંદ આવે કે આજે કેટલા સરસ દર્શન થયા, શણગાર કેટલો સરસ હતો, અને ભીડ ભીડ હોય નહીં ને ત્યાં શાંતિથી, અરે આજ તો કેટલી બધી મહેર થઈ ગઈ, શાંતિથી દર્શન થયા, કોઈ સહેજે ભીડ ના મળે, એટલે એવો ભાવ આવી જાય અંદર. અને એમાં જે અનુસંધાન થાય, જે નિરાત અનુભવાય, અને એમાંથી જે સાચું દર્શન થાય, સાચું સમજાય, એનું નામ છે સાધન સદગુરુનું સાચું. અને સદગુરુ સાધન આપશે તે કાચું નહીં આપે, પાક્કું આપશે. કાચી ચીજ વસ્તુ ખાવાની ઈચ્છા નથી થતી તો પછી કાચા સાધનની એ વાત ક્યાં કરવાની? સદગુરુ સાચું સાધન આપવા વાળા છે અને એ સાધનને આપણે સમજવાનું છે આપણા જીવનની અંદર. Jay maharaj.